હું બોલીશ, હું જેલમાં જઈશ, હું અમિત શાહ અને મોદીને ગારો દઈશ, હું બધુંય કરીશ, પણ મારું કામ આટલું છે. બાકી પાછળથી મને પીઠબળ આપવાનું કામ આ સરદાર અને શિવાજીના વંશજોનું છે, બાકી કોઈનું કામ નથી. જો તમને લોકોને ફક્ત ને ફક્ત વ્યક્તિગત સ્વાર્થ હોય અને કમલમ અને દિલ્હીમાંથી મળેલા આદેશ અનુસાર કામ કરવું હોય તો મારે તમારા લોકો જોડે બેસવાનું નથી, કેમ કે મને ડબલ ઢોલકી વગાડતા ક્યારેય આવડ્યું નથી. અહીંયા તો જે કાંઈ બોલશું ચોખ્ખું બોલશું, સાચું બોલશું, કેમ કે અમારા બાપ દાદાએ તો અમને ખોટું બોલતા ડબલ ઢોલકી વગાડતા ક્યારેય શીખડાયું નથી. એક ઘાને બે કટકા એ આ કણબીનો છોકરો કરે છે, ડબલ ઢોલકી ક્યારે કણબીનો છોકરો ન કરી શકે. અમે તમને લોકોને એટલા માટે વિધાન ધારાસભામાં ચૂંટાયા છે કેમ કે તમે ભડવીના દીકરાઓ છો, કણબીના દીકરાઓ છો. એ કમલમમાં બેઠી લઈ આમના દીકરાઓ નથી, એટલા માટે કહીએ છીએ કે તમારી પાસે અમને લોકોને આશા છે, એ આશા ઉપર તમે ખરા ઉતરો. અમે ઈચ્છીએ છીએ કે આજે 16 છો, કાલે ઉઠીને તમે 32 થાઓ, પરમદાર ઉઠીને તમે સરકારમાં બેસો, પણ જો આ લોકોની વાત નહીં કરો તો સાહેબ માફ કરજો, અહીંયાથી તમારે ઉતરવું પડશે અને તમારા જબ્બા ફાટશે. ખોટો નથી નેતા, કોઈ ખરાબ નથી, નેતા બધા હારા હે. ખરાબ આપણે હી કે આવા બોગસ નેતાઓને પસંદ કરીને મોકલી દીધા.